જય માતાજી. કેમ બધા આનંદમાં? મિત્રો, આપના વડવાઓ, મારા વડવાઓ, આપણી કંઈક પેઢીઓ જે આપણે વીતી ગયેલી પેઢીઓ જેને કહેવાય, એમણે આવી કંઈક દંતકથાઓ સાંભળી હશે, એને અનુભવી હશે. હવે આજના આધુનિક જમાનામાં એવી ઘણી વાર્તાઓ છે, કથાઓ છે, જેને આજનો સમાજ કદાચ ન પણ માને. મિત્રો, મારી જન્મભૂમિ થળપારકર પાકિસ્તાનમાં કોઈ વસ્તુ ખોવાઈ જાય, કોઈ ઢોર ખોવાઈ જાય કે ઘરની કોઈ વસ્તુ ખોવાઈ જાય, તો અમારી મારી મા, મારા દાદી, મારા પડદાદી, આવી કેટલી પેઢીઓ એક માનતા માનતા, એક માનતા કરતા. એ માનતા શેની ખબર છે? પાણીની. અને પાણી પણ શેમાં? માટીની એક ઢાંકણી આવે, આપણે આમ ઢાંકણી આવતી, જે આપણે કોઈ તપેલી હોય કે કોઈ તામણી હોય એના ઉપર ઢાંકતા. અને જૂના વખતમાં તો માટીના ઠામમાં અનાજ રાંધતા. અમે જોયેલું છે, એ ખાધેલું છે, એ સ્વાદ માણેલો છે. તો એ ઢાંકણી જે છે એ ઢાંકણીમાં પાણી ભરે અને એ દેવને અર્પણ કરે. આવી કોઈ પાંચ ઢાંકણીની માનતા કરે, કોઈ દસની, કોઈ અગિયારની, કોઈ એકવીસની. અને મિત્રો, એ વસ્તુ મળી પણ જાય. હવે આપ વિચાર કરતા હશો કે એવા કયા દેવ હતા જેને આ પાણીની માનતા ચડે? તો મિત્રો, એ દેવનું નામ લધિયો દેવડો. હવે લધિયો એટલા માટે કહું છું કે એ વખતનું નામ મારા જેવડા અથવા મારાથી મોટા જે કોઈ થળપાર કરતી આવ્યા હશે, કોઈ રાજસ્થાનમાં રહેતા હશે, એમને આ વાતની ખબર હશે કે આપણા વડવાઓ આવી એક માનતા માનતા લધિયા દેવડાની. હવે મિત્રો, મારા મતે આ જેને લધિયો કહે છે, આપણે એને લધુજી કહીએ કે જે કહીએ, એ લધિયો દેવડો નાની ઉંમરના હશે એટલે લધિયો લધિયો કહેવાનું. અને મને એમ લાગે છે કે દેવડા અટક, હવે એવો આ અટક કોઈ ક્ષત્રિયોમાં આવતી હોય કે કોઈ બીજી જ્ઞાતિમાં, હું માનું ત્યાં સુધી આ અટક રાજપૂતોમાં હોવી જોઈએ, દેવડા.
એટલે આ લધિયા દેવડાને આ માનતા માનતા અમારા વડવાઓ, અમારી ડોશીમાઓ, દાદી પરદાદી, નાની પરનાની, અને એ વસ્તુ મળી પણ જતી. એટલે પછી માનતાને પૂર્ણ કરતા એ પાણી અર્પણ કરીને. હવે મિત્રો, લધિયો કોણ હતો, કયા સમયમાં એ થઈ ગયો, કે આપણે એને માનથી કંઈ થઈ ગયા, એની વિગતે વાત કરું. મેં સાંભળેલી આ એક દંતકથા છે અને ઇતિહાસ પણ છે, અને મને ઇતિહાસ બહુ વાલો છે, આપને પણ હશે. મિત્રો, જૂના જમાનામાં જેને કંઈક વર્ષો થયા હશે, હવે થળની ભૂમિ જેણે પણ જોઈએ છે, આજે તો જગ્યા જગ્યાએ પાણીની સગવડો થઈ ગઈ મિત્રો, પણ જૂના વખતમાં પાણીની બહુ સમસ્યાઓ, બહુ હાડમારી. એમાંય ઉનાળો આવે એટલે ક્યાંય તળાવ હોય જ નહીં, સુકાઈ જાય. અને પછી ઊંડા ઊંડા કૂવા, જે બસો પરસ, ત્રણસો પરસ, સો પરસથી તો ઊંડા જ હોય. એ જૂના વખતમાં કૂવા, અને એ વખતે સિમેન્ટનો આવો કોઈ જન્મ નહીં ભાઈ, એટલે લાકડાથી એ કૂવાને અંદરથી બાંધતા જાય, ઉપરથી બાંધી બાંધીને નીચે જાય. આ લધિયો, જેને લધિયો દેવડો કે જેને આપણે માનતા માનતા હતા, એ મા અને દીકરો બે જ પરિવારમાં, અને દીકરો આવા કૂવા બાંધવાના કામ કરે. અને મિત્રો, એક વખત હો પર હજેવો લાંબો ઊંડો કૂવો, એની અંદર આ લધિયો ઉતરેલો, અને કમનસીબે એ કૂવો જે છે એ ઉપરથી ધ્રસીને ભેગો થઈ ગયો. જૂના વખતમાં આજના જેવા સાધનો નહીં. બારે જે માણસો હતા એણે રાડ બોલાવી, ગામમાં ગયા, ગામમાંથી માણસો આવ્યા, પણ ત્યાં તો હજારો ટન માટી ઉપર પડેલી જોઈ અને આશા તજી દીધી કે હવે આમાંથી લધિયો જીવિત હોય જ નહીં. એ ડોશીમાને વાત કરવામાં આવી, એના જે મા માતાજી હતા, કે આપનો દીકરો કૂવામાં રહી ગયો છે અને ઉપર કૂવો ડળીને ભેગો થઈ ગયો. પણ મિત્રો, એની માની આત્મા આ સ્વીકારે નહીં. એ એમ કહે છે કે મારો અંતર કહે છે કે મારો દીકરો જીવતો છે. એટલે બધાએ વિચાર્યું કે આ ડોશીનો એક જ દીકરો હતો એટલે મગજ છટકી ગયો છે. ખેર મિત્રો, વાત જૂની થઈ. હવે ડોશીમાં શું કરે કે એક ટાઈમ જમે, રાતના ભોજન બનાવે, સાંજે ચાર રોટલા બનાવે બાજરીના, એક કાળા કૂતરાને બે રોટલા ખવડાવે, બે રોટલા પોતે ખાય અને કૂતરાને ઢાંકણીમાં પાણી પીવડાવે.
હવે મિત્રો, કૂવામાં એવું બનેલું કે કૂવો ભેગો તો થઈ ગયો, પણ જ્યાં રધિયો હતો એ જગ્યાએ પોલાણ રહી ગયું અને એક એવી તિરાડ પડી પડેલી કે તિરાડમાંથી એને ઓક્સિજન મળ્યા રાખે. લધિયો અંદર જીવિત. હવે એની માં કૂતરાને બે રોટલા દે, પાણી પીવડાવે, એટલે કૂવામાં બેઠા બેઠા લધિયાને ઓડકાર આવે, એને એમ થાય, એનો એવો અનુભવ થાય, મહેસૂસ થાય કે મેં કંઈક ખાધું છે. મિત્રો, આમને આમ છ મહિના હાલ્યા. મિત્રો, એક જનાવર આવે, એને શાહુડી ગુજરાતીમાં કહેવાય, અમે એને શેઢાઈ કહીએ, કચ્છી એને શેડ કે. હવે આ થળની ભૂમિ, ક્યાંય અવાડા નહીં, ક્યાંય તળાવ નહીં, પાણી કૂવામાં જ હોય. હવે આ શેઢાઈ જે છે શાહુડી, એ જે પણ કૂવામાં પાણી હોય ને એને બારેથી ખબર પડે અને બહુ દૂરથી એવો બાકોરો કરતી જાય અને છેક પાણી સુધી પહોંચે. આ લધીઓ કૂવામાં રહ્યા છ મહિના પછી એક શાહુડીના પરિવારે બહુ દૂરથી ખોદતા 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 પાણી સુધી પહોંચ્યા અને પાણી પીવા જાનવર પાણી પીને લબ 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 એવો અવાજ આવ્યો. અંદર લધીએ બેઠે બેઠે જોયું કોઈક જીવ છે. શાહુડી પાણી પીને નીકળ્યા ગયા નીકળી ગયા પછી એણે બાકોરામાં નજર કરી તો દૂર એને થોડો પ્રકાશનો લીસોટો દેખાણો અને એ સુરંગ જે હતી એમાંથી ઘસકી ઘસકી ઘસકીને લધિયો છ મહિના પછી બારે નીકળ્યો, પણ બારેની હવા જલાય નહીં એનાથી. એક ગોવાળાની બકરીઓ લઈ નીકળ્યો ચારવાને, બાજુમાંથી બકરી નીકળી, એનો પગ પકડી લીધો. ગોવાળે જોયું આ તો ભૂત છે. ગામમાં રાડ પોતી, ગામના માણસો આવ્યા. આ લધીએ કહ્યું, હું લધિયો દેવડો છું ને હું જીવતો છું. મિત્રો, ગામમાંથી ગાડા આવ્યા, એને ગોદડામાં વીંટી ગામમાં લઈ આવ્યા, બીજા વસ્ત્રો પહેરાયા. ગામવાળા માણસોએ પૂછ્યું કે આ જીવતો છ મહિના સુધી કેવી રીતે રહ્યો? એટલે લધીએ વાત કરી કે મને એ ખ્યાલ નથી, પણ મને બહુ ભૂખ લાગે ત્યારે એવો ઓડકાર આવે અને મને એમ એવો અનુભવ થાય કે મેં કંઈક ખાધું છે. અને એ લધિયો ઘણા દિવસ દેવ થઈને પૂજાણો. અને મિત્રો, એના સ્વર્ગવાસ થયા પછી અમારા વડવાઓ એ લધિયા દેવડાની આ પાણીની ઢાંકણી ભરી એની માનતા માનતા અને એ માનતા પરિપૂર્ણ થતી. મિત્રો, આ વાતો કોઈ રેકર્ડ ઉપર નથી, પણ કાનો કાન સાંભળેલી છે. મેં સાંભળી, મારા પિતાજીએ સાંભળી, મારા પિતાજીએ એમના પિતાજી પાસે સાંભળી. આવી પેઢી દર પેઢીથી આવે હાલી આવે છે. તો મિત્રો, ભગવાન છે ને એ જેને જીવાડવો હોય એને ક્યાંથી ક્યાં જીવાડી દે. તો મિત્રો, આજની વાત કેવી લાગી જરા શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબનું કહીશ નહીં, આપ સમજો છો તો જરા કરી નાખજો. તો બીજા વિડીયામાં બીજી વાત સુધી જય માતાજી.